અંકલેશ્વરના ગડખોલના યુવાનને અન્ય યુવાને ફેસબુક પર યુવતીના નામે મિત્ર બનાવી હેરાનગતિ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. અંકલેશ્વર ગડખોલના યુવાન સાથે ફેસબુક પર સોનાલી શર્મા નામના ફેક એકાઉન્ટ ધારકે મિત્રતા કેળવી તેને હેરાન કરવામાં આવી રહ્યો હોવાની પોલીસ ફરિયાદ શહેર પોલીસ મથકે નોંધાઈ હતી. બોગસ એકાઉન્ટ ખબર પડતા જ યુવકે વાતચીત બંધ કરતા અત્યંત વિભત્સ ભાષા પરિવાર અને તેના વિશે મેસેજો કર્યા હતા અને યુવકે પોલીસનું શરણું લીધું હતું. અંકલેશ્વર તાલુકા ગડખોલ ગામના યુવાન ઋષિકેશ કુલકર્ણી જોડે તેના ફેસબુક એકાઉન્ટમાં સોનાલી શર્મા નામના એકાઉન્ટમાંથી મેસેજ કરી તેની બહેનની ફ્રેન્ડ હોવાનું જણાવી મિત્રતા કેળવી હતી, જેમની વચ્ચે વાતચીતનો દોર શરૂ થયા બાદ મેસેજ આપલે કરતા દરમિયાન ઋષિકેશે તેની બહેન તેની બહેનપણી વિશે પૂછતા તેને આવી કોઈ જ ફ્રેન્ડ તેની ન હોવાનું તેણીએ જણાવતા પોતાની પાસે કોઈ રમત રમી રહ્યું હોવાના જણાતા તેને વાતચીત કરવાનું બંધ કરી દેતા અને બોગસ એકાઉન્ટ પરથી તેના વિશે તેમજ માતા પિતા વિશે અને બહેનો વિશે અપસભ્ય ભાષામાં મેસેજો કરતા અને ઋષિકેશે પોતાના પરિવાર જોડે વાતચીત કરી શહેર પોલીસ મથકે ગત 17મી સપ્ટેમ્બરના રોજ અરજી કરી હતી, જેની તપાસ આઈટીસીએલ કરતા આ એકાઉન્ટ નંબર પરથી ફેસબુક એકાઉન્ટ બન્યું હતું અને તેના પરથી મેસેજ કરવામાં આવતા હતા, જે આધારે શહેર પોલીસ મથકે ઋષિકેશ કુલકર્ણી દ્વારા ફરિયાદ આપતા પોલીસે IT act મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.